અષાઢ સુદ તેરસ આજથી ગૌરી વ્રતનો પ્રારંભ થયો છે, ત્યારે વહેલી સવારે કુમારિકાઓ દ્વારા શિવજીનું પૂજન કરવામાં આવ્યું હતું. vadodara શહેરમાં અષાઢ સુદ તેરસને મંગળવારથી પાંચ દિવસ ગૌરી વ્રતનો પ્રારંભ થયો છે, જે અષાઢ વદ બીજ સુધી રહેશે. આ વ્રત દીકરીઓ, બહેનો, મહિલાઓ દ્વારા કરવામાં આવે છે. વ્રતના અંતિમ દિવસે જાગરણ કરવામાં આવે છે. આ વખતે આગામી તારીખ બારના શનિવારના રોજ રહેશે. ગૌરી વ્રતમાં ગૌરી પૂજન અને શિવ પૂજનનો વિશેષ મહિમા છે. ગૌરી વ્રતનો પ્રારંભ તથા કુંવારિકાઓ દ્વારા શિવજીનું પૂજન કરવામાં આવ્યું હતું. ગૌરી વ્રત નિમિત્તે પાંચ દિવસ સુધી ઉપવાસ કરી, ફરાળ કરી ગૌરી વ્રતની ઉજવણી કરવામાં આવશે.
સીધું મૂકી દો. બસ. જય લક્ષ્મી માતા, જય લક્ષ્મી માતા. માતાજી જય માતાજી, જય માતાજી, જય ગણિયારી માત કી જય. ગણ ગણેશાય નમઃ, ગણ ગણેશાય નમઃ, ગણ ગણેશાય નમઃ. પગે પર પાણી મૂકીને પાંચ વાર
નાખ.
બધી જ પૂજા કરી રાખો. અડધેર આવ્યો ને તે તે અડને અર્પણ બે તેમ પકડજે એટલે અંદર આવી જાય. પેલો.
કુંવારિકા.
ગૌરી વ્રતનું મહત્ત્વ ખાસ કરીને એવું છે કે માતાજીએ શંકર ભગવાનને પ્રાપ્ત કરવા માટે આ વ્રત કર્યું હતું, એ એનું મેન મહત્વ છે. એટલા માટે આ કુંવારિકાઓ છોકરીઓ જે કરે છે અને એટલું સાંગોપાંગ કરે એટલું એમને પ્રાપ્ત સારી વસ્તુ થાય.
કેટલા દિવસ માટે જે વ્રત કરો?
પાંચ દિવસ માટેનું આ વ્રત છે અને આજથી એનો આરંભ થયો છે.
આપણો પરિચય.
બસ લાલાભાઈ.